આવતીકાલે તારીખ સાત મેના રોજ સાંજે ચારથી આઠ વાગ્યા સુધી ઓપરેશન અભ્યાસ નામે સમગ્ર રાજ્યમાં સિવિલ ડિફેન્સની મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલ છે, જે આ મોકડ્રીલ ડાંગ જિલ્લામાં પણ કરવામાં આવે છે, જેનો મુખ્ય હેતુ સિવિલ ડિફેન્સ એટલે કે નાગરિક સુરક્ષા માટે વહીવટીતંત્રની તૈયારી તથા નાગરિકમાં કોઈપણ પ્રકારની ઇમરજન્સીમાં શું કરવું તેની અવેરનેસ માટે આ મોકડ્રીલ કરવામાં આવનાર છે. જેમાં કોઈપણ બનાવ બને તો એમાં બચાવની કામગીરી તેમજ હોસ્પિટલમાં ઈજાગ્રસ્તોને લઈ જવાની કામગીરી અને કોઈપણ વ્યક્તિ જે ફસાયેલા હોય તેમને રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થળે લઈ જવાની કામગીરી કરવામાં આવનાર છે. આ સાથે જ સાંજે પોણા આઠથી સવા આઠ સુધી અડધો કલાક માટે આહવા ટાઉન અને સાપુતારા ટાઉનમાં સંપૂર્ણ બ્લેકઆઉટ કરવામાં આવનાર છે, જેમાં ડાંગ વહીવટીતંત્ર તરફથી એવી અપીલ છે કે તમામ વ્યક્તિઓ આ સમય દરમિયાન પોલીસની સાયરન વાગે ત્યારે પોતાની ઘરની તમામ લાઇટો અડધા કલાક માટે બંધ કરે. આમાં કોઈપણ પ્રકારનું પેનિક થવાની જરૂર નથી. આ માત્ર એક મોક ડ્રીલ જ છે અને એક અભ્યાસ માટે જ આ મોક ડ્રીલ કરવામાં આવે છે. આથી જ્યારે પણ પોલીસની પોણા આઠથી સવા આઠ સુધી આ સાયરન જ્યારે વાગે ત્યારે લાઇટ બંધ કરવી અને સવા આઠે જ્યારે ફરીથી સાયરન વાગશે એ વખતે પોતાની ઘરની લાઇટ, તમામ લાઇટો ચાલુ કરી શકે છે. આ એક પ્રકારનો અભ્યાસ આપણે આવતીકાલે મોક ડ્રીલના સ્વરૂપે આહવા ટાઉન અને સાપુતારામાં કરવામાં કરવા જઈ રહ્યા છે. તો આ બાબતે સૌ નાગરિકોને અપીલ છે કે આ સમગ્ર મોકડ્રીલમાં આપનો સહકાર આપો અને કોઈપણ પ્રકારની ચિંતા કે કોઈપણ પ્રકારના ડર વિના આ એક મોકડ્રીલના અભ્યાસમાં આપણે સૌ ભાગીદાર રહીએ એવી અપીલ કરવી છે. ધન્યવાદ.